બાળ દર્દીને નવું જીવન. ફ્યુચર હોસ્પિટલ પાલનપુરના ડોક્ટર નિર્મલ દેસાઈ દ્વારા સફળ મગજની ગાંઠનું ઓપરેશન. નવા બસ સ્ટેન્ડ સામે આવેલી Future Brain and Spine Hospital ટૂંકા સમયમાં જ ઉત્તર ગુજરાતમાં પ્રખ્યાત બની રહી છે. અહીંના નિષ્ણાંત ન્યુરો સર્જન ડોક્ટર નિર્મલ દેસાઈએ તાજેતરમાં હિંમતનગરના અગિયાર વર્ષના બાળ દર્દી તલહા ફિરોઝભાઈ મેમનનું મગજની ગાંઠનું સફળ ઓપરેશન કરી અને તેને નવું જીવન આપ્યું છે. તલહા લાંબા સમયથી મગજમાં ગાંઠની સમસ્યાથી પીડિત હતા. અનેક હોસ્પિટલોમાં સારવાર બાદ પણ રાહત ન મળતા તેમના પરિવારજનો પાલનપુરની ફ્યુચર બ્રેઇન એન્ડ સ્પાઇન હોસ્પિટલમાં પહોંચ્યા હતા. તપાસ બાદ ડોક્ટર નિર્મલ દેસાઈએ તાત્કાલિક ઓપરેશન કરવાની સલાહ આપી હતી. ઓપરેશન સફળ રૂપે પૂર્ણ થયું અને માત્ર આઠ દિવસમાં તલહા સંપૂર્ણ સ્વસ્થ થઈ ઘરે પરત ફર્યા. દર્દીના પરિવારજનો દ્વારા ડોક્ટર દેસાઈ અને તેમની ટીમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગુજરાતની એકમાત્ર વિશિષ્ટ future brain and spine hospital અત્યાર સુધી પંદર હજારથી વધુ દર્દીઓને નિદાન આપી ચૂકી છે તથા એક હજારથી વધુ સફળ બ્રેઇન અને સ્પાઇન સર્જરીનો અનુભવ ધરાવે છે. ડોક્ટર નિર્મલ દેસાઈની કુશળતા અને હોસ્પિટલની અદ્યતન સુવિધાઓને કારણે આ હોસ્પિટલ ઉત્તર ગુજરાત અને રાજસ્થાનમાં ઝડપથી લોકપ્રિય બની રહી છે. Bureau report, Mohsin Memon, H K news, Sabarkantha.